ભરૂચના હાંસોટ મામલતદાર કચેરી ખાતે પંડવાઈ બેઠક પર સ્થાનિક સ્વરાજ્યની યોજવામાં આવી હતી ચૂંટણી. ત્યારે હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાતા ચૂંટણી માટે ભરાયા હતા પાંચ ઉમેદવારી પત્ર, જેમાં ભાજપના મેન્ડેટ હેઠળ મનીષ પટેલ અને કોંગ્રેસના મેન્ડેટ ધનરાજસિંહ પટેલ સહિત અસલમ જેબ અબ્દુલ મકરાણી આમોદ અપક્ષ તેમજ ધર્મેન્દ્ર પટેલ પંડવાઈ અને મોહમ્મદ ઇરશાદ અબ્દુલ ગફાર આમોદ નાઓએ નોંધાવી હતી ઉમેદવારી. ત્યારે ભાજપ અને કોંગ્રેસના ટેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ પણ રહ્યા હતા ઉપસ્થિત. નવાઈની વાત તો એ છે કે હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પિતરાઈ ભાઈઓ એકબીજાની સામે ઊભા રહ્યા હતા. ત્યારે જાણવા મળી રહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે, એટલે કે બંને પિતરાઈ ઉમેદવાર ભાઈઓ વચ્ચે સામસામે રહેશે હરીફાઈ. જો કે અગાઉ ભાજપમાંથી પંડવાઈ બેઠક પર રઉફ શેખ ચૂંટણી લડીને જીત્યા હતા, પરંતુ તાલુકા પંચાયતના સદસ્ય પદેથી રાજીનામું આપતા આ બેઠક પડી હતી ખાલી. જેથી હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક ખાલી રહેતા યોજવામાં આવી હતી ચૂંટણી. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.